ઇન્દુબેને જોરદાર તાળીઓ સાથે. હંતમ ચરિત અનંતમ તું જગદંતમ વર્તંતમ અવતાર ધરંતમ તું ભગવાન. આ ઉપક્રમ છે. જોરદાર તાળીઓ સાથે આપણે સૌ બોલીએ રામચંદ્ર ભગવાન.
એક જ પરમેશ્વરી એવી માં છે.
બોલી MOGAL માત કી, રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણ ભગવાન કી જય, સદગુરુ ભગવાન કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય, ગજાનન ગણપતિ મહારાજ કી.
સમરથ તું સરકાર તું છે માને. હરે હા MOGAL હા MOGAL હા MOGAL હરે હા MOGAL હા MOGAL હા MOGAL હરે હા MOGAL હા MOGAL હરે હા MOGAL. જાહન ચીઠી મોકલે, વાંચજે તું તારો ધણવી, સિંધમાં રોકી સુમરે, મને સિંધમાં સિંધમાં રોક્યો ના સુમરે, સિંધમાં રોકી મને સુમરે, મને હાલવાનો દે હમીર. ગીતાબેન હિરેના અને નરેન્દ્રસિંહ તેઓ સ્ટેજ ઉપર હાજર.
આના કરતા ઓલું રિયલ જોવાય ને. એટલે બહુ તીખર ઓલો માથે ન ભરાઈ જાય અહીંયા બેઠા એ.
mayabhai આવ્યા, morari bapu આવ્યા હે.
morari bapu એવા mayabhai જાય ઉભા.
મોરાર બાપુ ગોંડલ થી આવી ગયા. ગોંડલ સપ્તાહ લે ને બાપુ.
4 કલાક જ સપ્તાહ હાલે, પછી ભૂઈ જાય morari bapu.
ઉતાર લો ને, ઉતાર લો નાખી
ડ્રોન ત્યાં જવા દીધું હોય તો તમે
આમ તો સીન ઉતરે આ લોકો નહીં.
એમ નહીં શિકાર હોય તો પૂછી જાય.
ઓલો હોય ધુવાણો તો જો છે.
ભાઈ શોટ પણ એમાં
થાંભલા ઓલી બાજુ હોય તો મસ્તી નું આવે. હા તમને
એ જોરદાર જ છે.
ઓલા બધા લાઈટ કરી કરી બસ છે તમને.
સન્માન છે ને એ mogaldham ટ્રસ્ટ વતી સાડી, ટી શર્ટ અને માની પ્રસાદીની કામળી આપી અને કરવામાં આવ્યું હમણાં જ 8 દિવસ પહેલા. મને બીજો આનંદ સાથે કહેતા થાય કે બાપુ, આ સમગ્ર પરિસરને માટે આવતા વાહનોની પાર્કિંગની બહુ મોટી સમસ્યા થાય અને અત્યારે ખેતીની સિઝન છે, વળી માતાજીની કૃપાએ આ પાણીવાળો પ્રદેશ છે, પણ કેટલાક ભક્તોએ BHAGUDA ગામના તમામ ખેડૂતોએ નક્કી કર્યું કે અમારે 400 વીઘા જેટલી જમીનમાંથી વાવેલું કાઢી નાખ્યું અને બાકી ખેતી ન કરી, પણ અમે મા MOGALના પાટોત્સવ સુધી રાહ જોશું. આ જે માંગલ ચેતના કામ કરે છે, આ જે સૌમાં સદભાવનું કામ છે, અહીંયા અનેક લોકોએ અનેક રીતે સેવાઓ આપી છે, એમનો ઉલ્લેખ આપણે સમયાંતરે કરશું, પણ વિશેષ સમય નહીં લેતા હું વિનંતી કરીશ mayabhai, રામભાઈ, મેયુભાઈને કે સૌ પ્રથમ આપણા સૌ વતી પરમ શ્રદ્ધેય પ્રેરણામૂર્તિ પૂજ્ય બાપુના ચરણોમાં, અમે તો માનો ખોળો ને બાપુના આશીર્વાદ બે મળે એટલે મારો પાટોત્સવ સંપન્ન થઈ જાય એવા ભાવ સાથે આજે અહીંયા સારસ્વતોનું સન્માનનો પણ ઉપક્રમ છે, પણ પૂજ્ય બાપુનું સન્માન કરવા માટે સૌ પ્રથમ વિનંતી કરીશ mayabhai અને રામભાઈ, મેહુભાઈ બધાને વિનંતી કે પધારશે ઝડપથી પૂજ્ય બાપુનું સન્માન કરવા પધારશે.
આપ સૌને જણાવતા આનંદ થાય કે કેટલાક સારસ્વતો પણ હજી પધારી રહ્યા છે, પણ આજે આપણે સમયસર કાર્યક્રમ જ્યારે શરૂ કર્યો છે ત્યારે સૌ પ્રથમ ઉપસ્થિત પૂજ્ય બાપુના અને પછી સૌ સંતો મહેમાનોનું સ્વાગતનો ઉપક્રમ પણ આપણે લેવાનો છે. પણ સૌ પ્રથમ પૂજ્ય બાપુનું સન્માનનો આ ઉપક્રમ છે. જોરદાર તાળીઓ સાથે આપણે સૌ બોલીએ રામચંદ્ર ભગવાન કી, MOGAL માતની. અહીંયા પૂજ્ય બાપુના સન્માન બાદ ઉપસ્થિત પૂજ્ય શરદભાઈના ચરણોમાં વિદ્વાન વક્તા અને આપણા સૌના પ્રેરણા મૂર્તિ પૂજ્ય શરદભાઈ વ્યાસને પણ સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ mayabhai ને.
Hello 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 hello.
શાલ, પુષ્પમાળા અને સ્મૃતિ ભેટ દ્વારા અહીંયા રાજુભાઈ ડેડાણ ઉપસ્થિત છે. અમારે ધ્યાન સ્વામી બાપાના આશીર્વાદ લઈને પૂજ્ય તુલસીદાસ બાપુ પધાર્યા છે. અહીંયા BHAGUDA મંદિરના પૂજારી પણ ઉપસ્થિત છે. હું mayabhai ને વિનંતી કરીશ કે સૌને સન્માનિત યથાસ્થાનેથી જ કરશે. ભીમરાણા માંગલધામથી ગંભીરભાઈ આવ્યા છે, એમને પણ સન્માનિત કરવા માટે વિનંતી. અમારે પૂજ્ય હરેશ દાદા પધાર્યા છે, એમને પણ સન્માનિત કરવા માટે વિનંતી. અહીંયા પૂર્વ મંત્રી અને ગુજરાતના વરિષ્ઠ આગેવાન એવા આપણા સૌનું જાણીતું નામ જવાહરભાઈ ચાવડાની ઉપસ્થિતિ છે. પરંપરાથી સમાજ સેવા સાથે સંકળાયેલ પરિવારના પ્રતિનિધિને સન્માનિત કરવા માટે પણ હું વિનંતી કરીશ mayabhai ને. અનેક મહેમાનો પધારી રહ્યા છે, એમનું પછી આપણે સન્માન લઈશું.
નીચે તપી ગઈ એટલું બધું.
એવોર્ડ જેમને પ્રાપ્ત થવાનો છે એવા ભાનુશંકર એવા જોશી દાદા અહીંયા ઉપસ્થિત હોય તો પધારે એવી વિનંતી છે, જેમને આજે એવોર્ડ અર્પણ થવાનો છે એવા આદરણીય પૂજ્ય ભવાનીશંકર જોશી દાદાને વિનંતી કરું અહીંયા પધારશે.
મંચ પરના સૌ મહેમાનોને સન્માનિત કરવા માટે ઉલ્લેખ કરું છું. mayabhai, આપ સૌને ત્યાં સન્માનિત કરશો એવી વિનંતી. સૌનો નામોલ્લેખ થઈ રહ્યો છે, અહીંયાથી ઉપસ્થિત હોય એ સૌનું સન્માન કરવા માટે ભાઈ પધારે એવી વિનંતી.
જોરદાર તાળીઓ સાથે આપણે સૌ એમના સાહિત્યિક પ્રદાનને વધાવી લઈએ. અહીંયા ગૌરીદાસ બાપુ વડાલ, હંતમ ચરિત અનંતમ તું જગદંતમ વર્તંતમ અવતાર ધરંતમ તું ભગવંતમ હિંમતવંતમ હલકાળી ઓખા દરવાળી દેવ ઢાળી જય મોગલમાં જય મોગલમાં જય મોગલમાં મછરાળી રંગાઈ રૂપાળી તંતે જાળી જોત જાળી જોરાળી કોપે વિકરાળી નાગડ કાળી સિંહણ ભાળી રોષાળી બુદ્ધિને બાળી દીન દયાળી અને વીસ ભુજાળી બિરદાળી ઓખા ધરવાળી દેવ ઢાળી જય મોગલમાં જય મોગલમાં જય મોગલમાં મછરાળી જી જય મોગલમાં મછરાળી. શરીર સુખ સંપત્તિ વિવિધ વરદાની વિખ્યાત વાર વાર વંદન કરું. હાથ ઊંચા કરીને જય જય મોગલમાં જય જય મોગલમાં જય જય મોગલમાં. MOGAL માતની, સનાતન ધર્મની, રામચંદ્ર ભગવાનની, સબ સંતન કી, अपने अपने ગુરુ મહારાજની, આજ કે આનંદની. નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ. એક વખત જય ઘોષ કરીએ, બોલીએ MOGAL માતની. આટલું સૌની શુભકામનાઓ મારા તમારા શબ્દોમાંથી તો આવે, પણ માં જેવું જેમણે હેત કર્યું છે MOGAL સ્વરૂપને, એવા પરમ શ્રદ્ધેય વિશ્વવંદનીય પૂજ્ય બાપુ અનેક વ્યસ્તતાઓ વચ્ચે આ MOGAL સ્વરૂપોને પ્રેરણા, માર્ગદર્શન અને આશીષ પ્રદાન કરવા પધારે છે. એક વખત હાથ ઊંચા કરીને બાપુને તાળીઓથી વધાવીએ. પધારો બાપુ, અમને રૂડા આશીષ પ્રદાન કરો, MOGAL રાજી થાય એવું અમે જીવી લઈએ. જોરદાર તાળીઓ સાથે વધાવીએ પરમ શ્રદ્ધેય વિશ્વવંદનીય પૂજ્ય બાપુ. હાથ ઊંચા કરીને બોલીએ MOGAL માતની પૂજ્ય બાપુ.
શ્રી રામચંદ્રમ શરણં પ્રપદ્યે. શ્રી રામચંદ્રમ શરણં પ્રપદ્યે. સૌ પ્રથમ આ માંગલધામમાં વિરાજિત માના ચરણમાં મારા પ્રણામ. આ મંગલ પ્રસંગે અહીં આવેલા સૌ સાધુ સંતો, માતાઓ, ગાય માતાઓ, એ સૌને પણ મારા પ્રણામ. અને દર વર્ષે આ પ્રસંગે જે જુદા જુદા સારસ્વતોની આપણે વંદના કરીએ છીએ અને આજે જે વંદના થઈ એ સૌ જે અહીંયા આવી શક્યા છે અથવા તો જેમના પ્રતિનિધિઓ આવ્યા છે, બધાને પણ એમની વિદ્યા માટે, એમની સેવા માટે, એમની વિશેષ કલાઓ માટે મારા પ્રણામ અને મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. BHAGUDAમાં MOGALના બધા બાલુડા ભેગા થાય છે ત્યારે આ ગામને, અહીંના ભાઈ બહેનોને, માના પૂજારીને અને આ જે ટ્રસ્ટ છે જેમના આગેવાન આપણા સૌના આદરણીય mayabhai, રામભાઈ અને એમના સૌ અને આટલો મોટો સેવક સમુદાય જેનું સન્માન અઠવાડિયા પહેલા કરવામાં આવ્યું, જે સ્વેચ્છાથી માની સેવા કરે છે, આપ સૌના માટે હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. મંચ ઉપર આપણા સમાજના વિવિધ ક્ષેત્રના સૌ આદરણીય વડીલો ઉપસ્થિત છે, એમને પણ નમન કરું છું. આપણે ત્યાં માતાના ત્રણ સ્વરૂપો છે. એકને આપણે મહાકાળી કહીએ છીએ, એકને મહાલક્ષ્મી કહીએ છીએ અને એકને મહાસરસ્વતી કહીએ છીએ. આ માના ત્રણ સ્વરૂપો છે. પરંતુ દેવી ભાગવતનો સંદર્ભ લઈએ, દેવી પુરાણમાં જઈએ તો ત્યાં એક જ પરમેશ્વરીની વાત કરે છે અને એક જ પરમેશ્વરીનું આ બધું વ્યાપક સ્વરૂપ છે. અમારા રામાયણમાં પણ લખ્યું છે, ભવ ભવ વિભવ પરાભવકારિણી વિશ્વ વિમોહિની સ્વવશ વિહારિણી. એક જ પરમેશ્વરી એવી માં છે, એને ત્રણ રૂપે આપણે જોઈએ છીએ, પછી એને નવ રૂપે પણ જોઈએ છીએ. એ મૂળ પરમેશ્વરી માં છે, એ આ જગતને ઉત્પન્ન કરે છે, એનું પાલન કરે છે અને સમય સમય આવે એનું નિર્માણ કરીને નવું નિર્માણ પણ કરે છે. એવી માતાઓની પરંપરામાં MOGALમાં એક જુદું સ્વરૂપ લઈને આપણા પરગણામાં આવ્યા છે.
BHAGUDA કવરેજ નથી આવતું.
હું જ્યારે આવું ત્યારે દર્શન કરવા જાઉં છું, મને એક જ વિચાર આવે કે MOGAL માનું જે રૂપ છે મૂર્તિનું એ કેટલું નાનું છે, પણ એનું સ્વરૂપ કેટલું મોટું છે.
હજારો માણસો લાખોની સંખ્યામાં આ બધા એના જ પ્રકાશથી પ્રકાશિત આ બધા BHAGUDAના બાળોડાઓ જે અહીંયા ભેગા થયા છે, હું બહુ જ રાજીપો વ્યક્ત કરું છું. મને કોઈએ પૂછ્યું, અમે સરદારપુરમાં રાવત ભગતની વાડીએ હતા ત્યારે કોઈએ કહ્યું કે બાપુ, આંગણે મહેમાન ક્યારે આવે?
એ ડ્રોન છે જો ઉપર હે.
અતિથિ દેવો ભવનું સૂત્ર સાર્થક ક્યારે થાય? મેં એમને કહ્યું કે અતિથિ દેવો ભવનું સૂત્ર બહુ દૂર છે, એના પહેલા ત્રણ સૂત્રો આપણે પૂરા કરવા પડે. એ આખી પ્રોસેસ છે, એક પ્રક્રિયા છે. એ ત્રણ પડાવ પાર કરીએ પછી જ આપણે ઘરે કોઈક અતિથિ આવીને ઊભો રહે. ઉપનિષદનો આ ક્રમ છે, એમાં સૌથી પહેલો માતૃદેવો ભવ છે. જો હું ને તમે માને દેવ માનતા હોઈએ, આપણી માં અને જગતની માં, એને જો આપણે દેવ માનતા હોઈએ તો એ પહેલું પગથિયું છે આપણે ત્યાં ઈશ્વર પણ અતિથિ બનીને આવે. બીજું પિતૃદેવો ભવ, આપણા પિતાને આપણે દેવ માનતા હોઈએ અથવા તો જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો, કાલિદાસ શંકરને પિતા કહે છે, એ પિતાને જો આપણે દેવ માનતા હોઈએ તો ઈશ્વર અતિથિ બનીને આપણે આંગણે આવે. અને આચાર્ય દેવો ભવ, આપણો ગુરુ, આપણો બુદ્ધ પુરુષ, આપણો સદગુરુ, આપણને જ્યાંથી માર્ગદર્શન મળ્યું હોય એવો કોઈ મહાપુરુષ, એને જો આપણે દેવ માનતા હોઈએ તો જ આપણે ઘરે પરમાત્મા અતિથિ દેવો ભવ બનીને આવે. આપણે બધા માતૃદેવો ભવને માનનારા માણસો છીએ, પિતાને માનનારા અને આચાર્યને માનનારા. આને લીધે આજે આ માના છોરડાઓ આટલી મોટી સંખ્યામાં અહીંયા આવે છે. માં BHAGUDAનો MOGAL માનો ઉત્સવનું આ દ્રશ્ય જોવું એટલે મને રામાયણનું એ દ્રશ્ય યાદ આવે કે ભગવાન રામ લંકા વિજય કરીને અયોધ્યા આવ્યા અને એટલા બધા લોકો રામજીને મળવા માટે તરસતા હતા 14 વર્ષના વનવાસ પછી. અને એ વખતે ભગવાને અનેક રૂપ ધારણ કરી અને દરેક વ્યક્તિને વ્યક્તિગત રીતે પરમાત્માએ મુલાકાત આપી, સાક્ષાત્કાર કરાવ્યો. આ સભાને હું જોઉં છું માના ફળિયામાં, ત્યારે મને એમ લાગે કે આ આપણે નથી, આ MOGALનું તેજ ચારે બાજુ પથરાયું. આપણે આવું ન કરી શકીએ, આમાં કોઈ આવું ન કરી શકે. એક પ્રકાશ પુંજમાં બેઠી છે, એનો આ પ્રતાપ છે. અને માના બે સ્વરૂપો હોય, એક એનો પ્રતાપ અને બીજો એનો પ્રભાવ. માનો પ્રતાપ આપણને સમાજની સેવા કરવા પ્રેરે અને માનો પ્રભાવ આપણને આપણી અંતરયાત્રાના દર્શન કરાવે. આવી I MOGAL અહીંયા બિરાજમાન છે. એને શાસ્ત્રોમાં તો 9 રૂપે છે, મૂળ 3 રૂપે, મૂળ પરમેશ્વરી દેવી ભાગવતના રૂપે તો એક જ, એના સિવાય બીજું કોઈ નહીં એવું પ્રતિપાદન થાય છે. પરંતુ બીજા પણ એક 9 રૂપ છે કે યા દેવી સર્વભૂતેષુ ક્ષમા રૂપેણ સંસ્થિતા. આપણને કોઈ ક્ષમા કરે એ આપણી માં છે, આપણી MOGAL છે. યા દેવી સર્વભૂતેષુ કૃપા રૂપેણ સંસ્થિતા. આપણા ઉપર કૃપા કરીને આપણને હાજર નરવા રાખે એ I MOGAL છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. આપણામાં શક્તિ અને ઉર્જાનો સંચાર કરે એ કોણ છે? એ આપણી માં છે. યા દેવી સર્વભૂતેષુ ક્ષમા રૂપેણ, કૃપા રૂપેણ, શક્તિ રૂપેણ અને ભક્તિ રૂપેણ સંસ્થિતા. જ્યારે ભક્તિ રૂપે આપણી પાસે આવે, અને મને નવાઈ લાગે કે આટલા ગામના લોકો, બગદાણામાં આ પ્રથા ચાલતી કે મંડળો ગામે ગામથી આવીને સેવા કરે. હું રસ્તામાં પણ કહેતો હતો કે બજરંગદાસ બાપાનું સ્થાપિત થયેલું સ્થાન બગદાણા, આ બાજુ કોટડા, પણ આમાં કોઈ હરીફાઈ નથી. પણ માએ મારી દ્રષ્ટિએ, તલગાજરડામાં એક બાવાની દ્રષ્ટિએ આ સ્થાનને બહુ વજનદાર કરી દીધું. બહુ જ ભારે, એટલે વજનમાં નહીં, એની ઉત્તમતા, એની શ્રેષ્ઠતા, એની સેવાની ગરિમા. આટલા સ્વયંસેવકો, હમણાં જ મહેશદાન બાપુએ કીધું કે રોટલી પેલા લોકો ન કરી શકે તો આ દીકરીઓ ઊભી થઈ કે અમે રોટલી કરીશું. આમાં બીજો વિચાર કરાય જ નહીં. આ કોણ કરે છે એને પગે જ લગાય, બાકી બીજો કોઈ આમાં વિચાર કાંઈ થઈ શકે આવું બધું કંઈ થઈ જ ન શકે. તો એ શક્તિ પણ આપનારી માં છે, ભક્તિ પણ આપનાર. અને હું જ્યારે ચોટીલામાં કથા કરતો હતો ત્યારે ત્રણ રૂપ મને કહેવાની ઈચ્છા થઈ, એટલે મેં કહેલું કે યા દેવી સર્વભૂતેષુ સત્ય રૂપેણ સંસ્થિતા. હે સત્ય રૂપિણી, હે માં સત્યા, આ તારો પ્રતાપ છે, તું માતૃ સ્વરૂપ છે. યા દેવી સર્વભૂતેષુ પ્રેમ રૂપેણ સંસ્થિતા. તારો પ્રેમ અમે પામીએ છીએ, તારો વાત્સલ્ય અમે પામીએ છીએ. અને યા દેવી સર્વભૂતેષુ કરુણા રૂપેણ સંસ્થિતા, તારી કરુણા અમે પ્રાપ્ત કરીએ છીએ. એવા આ માંગલધામ, મૂળ તો માંગલ શબ્દ જે છે ને આપણે સારું મૂળ તો યા દેવી મંગલ માંગલ્ય જે આપણો ત્યાં શ્લોક, તો સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમો. મૂળ તો માંગલ જે જગતનું મંગલ કરે એવી આ માં આપણા એક નાનકડા ભગુડાને કોણ જાણે? અમારા ગામમાં તો અમારા પરિવારના ભાઈના લગ્ન અહીંયા ભગુડામાં થયેલા, જાનમાં આવવાનું મન નહોતું થતું. નહીંતર એને આગ્રહ ઘણો કર્યો તમે BHAGUDA શું જવું, અને હવે BHAGUDA જવામાં થાક ઉતરી જાય. હવે ભગુડામાં આવીએ એટલે એક વિશ્રામનો અનુભવ થાય છે. એવા એક તીર્થરૂપ ધારણ કરતું આ સ્થાન. અને કોઈ ભવિષ્યવેતા નથી, મારો એ વિષય નથી, પણ સાધુના અંતઃકરણની પ્રવૃત્તિ એમ કરે કે આ વડીલોની જે સેવા છે એ સેવા જે રીતે વિસ્તરી રહી છે, આ આમનમ વિસ્તાર થશે તો આ તીર્થનો મહિમા બહુ જ વધશે, માની કૃપાથી વધશે. એવા સ્થાનમાં હું પ્રતિવર્ષ આવી શકું છું એ મારા સદભાગ્ય છે. વિશેષ કંઈ નહીં કહેતા પુનઃ એકવાર સારસ્વતોને વંદન, આપ સૌની શ્રદ્ધાને વંદન, આપ સૌને જય માતાજી, જય સિયારામ.
બે વિશેષ સન્માન પૂજ્ય બાપુની ઉપસ્થિતિમાં અહીંયા કીર્તિભાઈ ભટ્ટ, જેમનો પરિચય મેં આપ્યો, અને ભાવિન પટેલ, એ બંનેની વિનંતી કે ક્રમશઃ આવશે. પ્રથમ કીર્તિભાઈ ભટ્ટ પધારશે, જેમણે સનાતન ભારતીય સંસ્કૃતિની સેવાના નિમિત્ત બનાવ્યા છે mataji એ. એ કીર્તિભાઈને સન્માનિત કરવા વિશેષ સન્માન સ્વરૂપે એમને પણ એક એવોર્ડ અને સ્મૃતિભેટ અને